તાપી જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા તાપીમાં 15,500 બાળકોનું સ્ટેમ ક્વિઝમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું. ગુજકોસ્ટ ગાંધીનગર ખાતેથી ગુજરાત સરકારશ્રીની સૌથી વધુ 2 કરોડના ઇનામો પ્રત્યેક તાલુકા દીઠ 10 શ્રેષ્ઠ બાળકોને જીતવાની તક પ્રાપ્ત કરવાનો અવસર તાપી જિલ્લાના 7 જુદા જુદા તાલુકાની શાળામાં 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓને આગામી દિવસોમાં ઓનલાઈન ભાગ લેશે. સરકારશ્રી જે તે શાળાએ 100% બાળકોનું સ્ટેમ ક્વિઝમાં ઓનલાઈન રજિસ્ટર કરાવ્યું હશે તે શાળાના અજ્ઞાકિક 50 બાળકોને 2 શિક્ષકને ગુજરાત સરકારની સેન્ટ ડેપોની ડેલુક્સ બસમાં ફ્રી શિક્ષણ પ્રવેશ અમદાવાદ સાયન્સ સિટી જોવા લઈ જશે. તાપી જિલ્લામાં 54 શાળાઓમાં પસંદ થયેલ છે, તેઓને આગામી દિવસમાં મફત પ્રવાસ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર તાપીના આયોજિતથી પસંદથી શાળાને જાણ કરવામાં આવશે તેવું જિલ્લાના લોક વિજ્ઞાન કેન્દ્રના ડાયરેક્ટર ભૂમિ શાહ અને વિજ્ઞાન પ્રચારક ઉદય જોશી, પ્રકાશ ચૌધરી, રણજીત ગામિત દ્વારા ગુજકોસ્ટ ગાંધીનગરની સૂચના પ્રચાર જણાવેલ છે. રિપોર્ટર સમીર શાહ, વ્યારા.